રાજ્ય સરકારે શિક્ષણ સુધારણાના મહત્વનો પ્રયાસ ગણી શકાય તેવી મુખ્ય શિક્ષકની જગ્યાઓ ઊભી કરી ઉમેદવારોની પસંદગી પ્રક્રિયા હાથ ધરી છે, જેમાં દરેક જિલ્લાના શિક્ષણાધિકારીઓને અગિયાર સાતના રોજ પરિપત્ર પાઠવીને તારીખ સોળથી અઢાર દરમિયાન સ્થળ પસંદગી કેમ્પ કરીને તે જ દિવસે નિયુક્તિ આપવાનું જણાવાયું હતું.
કઈ ચેનલ છે સાહેબ?
તેમ છતાં રાતોરાત આ નિર્ણયને બદલીને આજે સમાલાપના નામે માત્ર સર્ટિફિકેટ ચકાસણી કરતા ઉમેદવારો રોષે ભરાયા હતા.
એમાં એવું છે કે સોળ તારીખ પહેલાં જિલ્લા પ્રાથમિક શિક્ષક પસંદગી સમિતિની મિટિંગ બોલાવી અને સોળ તારીખે સ્થળ પસંદગી કરી અને તરત જ એના એ જ દિવસે સાંજે નિમણૂકના હુકમો આપવાની વાત હતી, પરંતુ અમને નિમણૂક હુકમો આપવામાં આવ્યા નથી અને ભરતી પ્રક્રિયા શરૂઆતથી જ ખોરંભે નાખવા માટેના જુદા જુદા પ્રયત્નો Gujarat રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ તરફથી કરવામાં આવી રહ્યા છે.
બનાસકાંઠામાં પાંચસો ઓગણસિત્તેર જગ્યાઓ ફાળવવામાં આવી છે. તેમાંથી બસો ઓગણત્રીસ જગ્યાઓ સીધી ભરતીના ઉમેદવારો માટે હતી. તે ભરવા માટે આજે બાણું શિક્ષકો બોલાવાયા હતા, જેમને સમાલાપની કાર્યવાહી કરી સ્થળ પસંદગી અપાઈ નથી. ફેરફારમાં રાજ્ય શિક્ષક સંઘનું દબાણ હોવાથી સ્થળ પસંદગી શિક્ષણ વિભાગે રદ કરી છે. જો કે આ બાબતે શિક્ષણ વિભાગના પરિપત્ર અને આજના નિર્ણય બાબતે જિલ્લા શિક્ષણાધિકારી કંઈક આમ કહે છે.
આજે સમાલાપ માટે જ બોલાવેલા છે અને સ્થળ પસંદગીની કાર્યવાહી પછીથી કરવામાં આવશે.
એટલે એ ફેરફાર કર્યો છે, એમાં શેના કારણે ફેરફાર આવ્યો કાર્યક્રમમાં?
એ રહો.
પ્રમોશનવાળા શિક્ષકોની પહેલા સીધી ભરતીવાળા શિક્ષકોની સ્થળ પસંદગી પ્રક્રિયા શિક્ષણ વિભાગે હાથ ધરતા પ્રમોશનવાળા શિક્ષકોના વિરોધને પગલે સ્થળ પસંદગી પ્રક્રિયા રદ કરાઈ હોવાનું જાણવા મળે છે. આમ શિક્ષણ વિભાગ અને શિક્ષક સંઘની ખેંચતાણમાં શિક્ષકોને ધરમ ધક્કા ખાવા પડ્યા છે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે Manu Chavda, V T V, Palanpur.